નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં મિત્રો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી જોવું શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરવનાર તથા અન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય ગુણો સહિત સૌના આત્મા રૂપ મને વિના સંશય જાણી એને સાંભળ હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવાલાયક શેષ નથી રહેતું હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપાર એટલે કે મારી જડ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપમાં પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રક્રિયાઓથી જ ઉદ્ભવનારા છે અને હું આખા જગતનો પ્રભાવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આખું જગત દોરામાં પરોવાયેલું મણિઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કોંતેય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓમકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં છું હે પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેમજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીમાં તપ છું હે પાર્થ તો સર્વજીવોનું સનાતન બીજ મને જાણ હું બુદ્ધિઓ બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીનો તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આશક્ત તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સજ સહુજીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણોમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ રજોગુણથી જ અને તમોગુણથી થતા ભાવો છું એ બધાને તું મારાથી જ થનાર સમજ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેવો મારામાં નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એવા આ ત્રણ પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મૂઝ અવિનાશીને જ ઓળખતો કેમ કે આ અવલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમય મારા માયા પર કરવી ઘણી કઠિન છે પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આશુય સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂળજનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર અર્થાથી આર્ત જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે ઘણો જન્મ પછીના અંતિમ જન્મમાં તત્વના પામેલો માણસ સર્વ કાંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાવી શક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી જ પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તિની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દઢ કરું છું એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિદ્યાન કરેલ એ ઈચ્છેલા ભોગોને નિસંદેહ પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તે ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મૂજ સશિદાનંદ ઘન પરમાત્માને જ માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવે પામનાર માને છે પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ અજ્ઞાની જન સમુદાય મુજબ અજનમાં અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વ થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનારા સર્વ ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો હે ભરતવંશી અર્જુન સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મનું આચરણ કરનારા જે માણસનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગ દ્વેષ જનિત દ્વંદ સ્વરૂપ મોંથી મુક્ત થયેલા દઢ નિશ્ચયથી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારે શરણી થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બંને બ્રહ્મને સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણપણે કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને અધિદ્વૈવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરોવેલા માણસને મને જ ઓળખી લે છે એટલે કે પામી જાય છે ઓ તિતિ શ્રીમદ્ ભગવત પીછું બ્રહ્મ વિધાય યોગ શાસ્ત્ર શ્રીમદ અર્જુન સંવાદ જ્ઞાન વિજ્ઞાન યોગો નામ સપ્તાધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ